શુભ દિને દાદરા નગર હવેલી લોકસભા મત વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી કલાબેન ડેલકરે પોતાની ઉમેદવારી કરી છે. આજ રોજ અટલ ભવન ભાજપ કાર્યાલયથી કલેક્ટર કચેરીની જે વિશાળ વિજય સંકલ્પ યાત્રા, આ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના ખાનવેલ જિલ્લો, સેલવાસ જિલ્લો, સેલવાસ નગર અને બધા જ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો, શુભેચ્છકો, એટલું જ નહીં, સમગ્ર સંઘ પ્રદેશના વેપારીઓ, આગેવાનો અને સામાજિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં શ્રીમતી કલાબેન ડેલકરને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. આજની આ વિજય સંકલ્પ યાત્રા એ સાચા અર્થમાં વિજય યાત્રા જેવી હતી અને એના કારણે આજે સ્પષ્ટ જોઈ શકાય છે કે પ્રત્યેક બૂથ ઉપર 7મી મેના રોજ ભવ્ય મતદાન થશે. કમળનું જે અમારું નિશાન છે અને અમારા ઉમેદવાર કલાબેન ડેલકર છે, એની તરફેણમાં ભવ્ય મતદાન થશે અને 4થી જૂને હજારો લોકો આ વિજય સંઘર્ષમાં જોડાશે એવો મને પ્રચંડ વિશ્વાસ છે.
બેન, જરા આ બાજુ જોજો. દીપેશભાઈ, બેન નથી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.